આજે એક નવું જાદુ લઈને હું આવી છું. સૌથી પહેલાં તો તમારા સૌનો હું આભાર માની લઉં કે મારા જાદુ તમે બહુ સરસ રીતે ઉત્સાહથી જુઓ છો અને એટલા બધા તો કોમેન્ટ નથી કરતા, પણ થોડી ઘણી કોમેન્ટ્સ આવે છે ખરી, એ બદલ તમારા સૌનો આભાર. હજુ વધારે કોમેન્ટ્સ આવે, હજુ વધારે તમે મારા જાદુ જુઓ તો મારો ઉત્સાહ પણ બમણો તમણો થાય. તો આજે હું ફરી એક નવું જાદુ રજૂ કરવાની છું. આ જાદુ લાંબુ બહુ છે, એટલું બધું લાંબુ છે ને કે તમે કંટાળી જશો, પણ પછી આવે છે બહુ મજા આ જાદુમાં. તો લંબાણથી તમે કંટાળો નહીં ને એટલા માટે હું કેટલીક બાબતો તમારી જોડે શેર કરવા માગું છું, પણ એ હમણાં નહીં. મને જ્યારે જરૂર લાગશે કે હવે તમે કંટાળશો ત્યારે હું એ કેટલીક બાબતો શેર કરીશ. અત્યારે તો આપણે આ જાદુની વાત કરીએ. તો આ જાદુમાં હું આનું કોઈ ટ્યુટોરિયલ નથી આપવાની, એટલે તમને અત્યારથી જ જણાવી દઉં કે આ જાદુ કઈ રીતે બને છે. જાદુ એટલે આમ તો હાથ ચાલકી જ હોય છે. અહીંયા આગળ પણ કશું સેટિંગ કરેલું હોય અને જાદુ બનતું હોય તો એ સેટિંગ હું પહેલેથી જ તમને જણાવી દઉં છું. કીધો કોયડો કોડીનો, પહેલેથી હું આ કોયડો ખુલ્લો કરી નાખું છું. તો આ પત્તામાં કોઈ જાતનું સેટિંગ નથી કરવાનું, આ ગમે તેવી રીતે તમે ટીપીને પત્તા લઈ શકો. સેટિંગ માત્ર આટલું જ કરવાનું છે કે 3 4 દસા, તમે 4 દસા લઈ શકો, 4 બાદશાહ લઈ શકો, 4 રાણી લઈ શકો, 4 એક્કા લઈ શકો, તમને જે મન થાય એ 4 પત્તા તમે લઈ શકો. એવું જરૂરી નથી કે દસા જ લેવા, પણ અહીંયા તો મને મન થયું છે દસા લેવાનું, એટલે હું દસા લઉં છું. તમને રાણી લેવી હોય તો રાણી પણ લઈ શકો અને એક્કા લેવા હોય તો એક્કા પણ લઈ શકો. તો હવે હું તમને જણાવું શું કરવાનું. સૌથી પહેલાં નીચેના પત્તા ઊંધા નહીં રાખવાના, પણ પત્તાને ચત્તા રાખવાના, આમ ચત્તા, અને ત્યાં આગળ એક દસો મૂકવાનો. પછી ગમે તે પત્તું, મને એકો ગમે છે એટલે હું એકો રાખું છું, બાકી કોઈ પણ પત્તું રાખવાનું. અહીંયા આ પત્તાની જોડે કોઈ સંબંધ નથી, ગમે તે પત્તું તમે રાખી શકો. અને પછી 3 દસા એ અહીંયા રાખવાના. એટલે જો નીચેથી જોઈએ તો 3 દસા, પછી કોઈ પણ એક પત્તું અને પછી એક દસો. આવી રીતે આ સેટિંગ થયું, આટલું રાખવાનું અને પછી પત્તાને ચત્તા કરી ઊંધા કરી નાખવાના.
બરોબર સમજજો હો. આ ઊંધા કર્યા પત્તા. હવે ઉપરથી 16 પત્તા નીચે નાખવાના છે, પણ એક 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 લઈને નહીં, આવી રીતે 16 પત્તા ગણવાના. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 અને 16. આ 16 પત્તા નીચે રાખવાના. હવે શું કરવાનું છે બરાબર સમજો. 16 પત્તા નીચે મૂક્યા પછી ઉપરથી એક ડાબી બાજુ, એક જમણી બાજુ, એક ડાબી બાજુ, એક જમણી બાજુ, એમ બધા જ પત્તાને ડિવાઈડ કરી નાખવાના બે ભાગમાં. સમજાયું? બધા પત્તાને ડિવાઈડ કરી નાખવાના. પછી ડાબી બાજુનો જે ભાગ છે એને પણ ફરી પાછો ડિવાઈડ કરવાનો. આ જમણો ભાગ રહેવા દેવાનો, ડાબા ભાગને જ ડિવાઈડ કર્યા કરવાનો. વળી પાછો ડિવાઈડ કરવાનો, ત્યાં સુધી ડિવાઈડ કરવાનો કે જ્યાં સુધી એક પત્તું ન વધે ત્યાં સુધી ડિવાઈડ કર્યા કરવાનો. સૌથી પહેલું પત્તું ડાબી બાજુએ મૂકવાનું, એ યાદ રાખજો. હવે હું તમને કેટલીક વાત કરું. તમે લોકો જે મારા જાદુ જુઓ છો એ જે હું નવા નવા મૂકું છું એ જ જુઓ છો, પણ અત્યાર સુધીમાં તો મેં 61 જેટલા જાદુ મૂકી દીધા છે. મારા શરૂઆતના જાદુ તો તમે કોઈ જોતા જ નથી, જે હું નવા મૂકું છું એ જ તમે સૌ જુઓ છો. તો 61 જેટલા જાદુ મેં મૂક્યા છે, તે એ બધા જોવા માટે તમારે શું કરવું એ હું કહું. મારી આ યુટ્યુબમાં મેં જો હવે આ પહેલી વખત ડિવાઈડ થઈ ગયા, જમણી બાજુની થપ્પી રહેવા દેવાની, ડાબી થપ્પી પાછી મેં લઈ લીધી, એમાંથી વળી પાછું એક ડાબી બાજુ એક જમણી બાજુ એમ મૂકવાનો અને ડિવાઈડ કરવાના. મારી યુટ્યુબમાં મેં પ્લેલિસ્ટ કર્યું છે, લગભગ 12 જેટલા પ્લેલિસ્ટ મેં કરેલા છે અને એમાં એક પ્લેલિસ્ટનું નામ છે પત્તાના જાદુ. તો આ પત્તાના જાદુ નામનું જે પ્લેલિસ્ટ છે એમાં મેં કુલ 61 જેટલા જાદુના વિડીયો મૂક્યા છે અને બીજા હજી મૂકતી રહી છું. તો તમને એ બધા જ જાદુ તમે જોજો. શરૂઆતના જ અત્યારે હું મૂકું એ જ જોવા એમ નહીં, પણ જે અગાઉ મૂકેલા છે એ જાદુ પણ જોજો. તમને ગમે તો કોમેન્ટ્સ કરજો, બીજાઓને પણ બતાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહેજો. આ થઈ એક વાત. હજી બીજી વાત કરું. જો આ એક પત્તું રહ્યું એને બાજુમાં મૂકી દેવાનું. હવે ફરી પાછા આ જે પત્તા છે એને બે ભાગમાં ડિવાઈડ કરવાના. પહેલાં ડાબી બાજુ, પછી જમણી બાજુ, ડાબી બાજુ, જમણી બાજુ, ડાબી બાજુ, જમણી બાજુ. હવે ફરી પાછી હું મારી વાત કરું. આ જે પ્લેલિસ્ટ છે એમાં એક બીજું પણ પ્લેલિસ્ટ છે જેનું નામ છે મારા રેતી ચિત્રોના વિડીયો.
તમને સૌને ખાસ હું કહું છું, આગ્રહ કરીને કહું છું કે આ મારું પ્લેલિસ્ટની અંદર રહેલા લગભગ 85 જેટલા વિડીયો એમાં છે, એ તમે ખાસ જોજો. મારો પહેલો શોખ એ આ રેતી ચિત્રોનો છે. હું પોતે ચિત્રકાર છું. આમ તો હું પ્રોફેસર હતી, અત્યારે રિટાયર થઈ ગઈ છું, 65 પાર છે મારી ઉંમર, પણ રેતી ચિત્રો એ મારો પહેલો શોખ છે અને મેં ઘણા બધા રેતીના ચિત્રો કર્યા છે, દરિયાઈ રેતીના. તો આ ચિત્રો તમે ખાસ જોજો, એક નવી કલા છે, તમને નવી કલા જાણવા મળશે કે એ કેવી હોય. આમ તો રેતી ચિત્રો ઘણા બનાવે છે, કંઈ હું એક જ બનાવું છું એવું નહીં, પણ બધાની શૈલી જુદી જુદી હોય. મારી શૈલી જુદી છે, બીજાઓની શૈલી જુદી હોય. પણ હા, એટલું હું કહી શકું કે બહેનોમાં હું એક જ બનાવતી હોઈશ, કદાચ કોઈ બેન રેતી ચિત્ર બનાવતી હોય એવું મારે જાણમાં નથી. તો આ રેતી ચિત્રો મારા ખાસ જોજો અને તમને ગમે તો એમાં કોમેન્ટ્સ પણ લખજો, તો મને ચિત્રો બનાવવાનો પણ ઉત્સાહ રહેશે. જો ફરી પાછું એક રહ્યું, એને અહીંયા જુદું મૂકી દઉં. આ પ્રોસેસ 4 વખત કરવાની છે. આ 2 વખત કરી, હજી 2 વખત કરવાની છે. તો ફરી પાછું ડાબી બાજુ જમણી બાજુ, ડાબી બાજુ જમણી બાજુ, ડાબું જમણું, ડાબું જમણું એમ કરવાનું છે. ફરી પાછી હું તમને મારી વાત શરૂ કરું તો આ 2 પ્લેલિસ્ટની વાત થઈ. એક તો પત્તાના જાદુનું પ્લેલિસ્ટ, બીજું મારા રેતી ચિત્રોના વિડીયોનું પ્લેલિસ્ટ, અને એક અન્ય પ્લેલિસ્ટ પણ છે, એનું નામ છે પત્તા સિવાયના જાદુ અને જુદી જુદી પઝલ્સ અને વિવિધ રમતોની માહિતી, આવું પણ એક પ્લેલિસ્ટ છે. તો એ પણ તમે ખાસ જોજો. તમને જેવી મજા મારા પત્તાના જાદુમાં આવે છે ને, એવી જ મજા તમને એ બીજા બધા જાદુમાં પણ આવશે. તો મારું પ્લેલિસ્ટ ખોલીને તમે અનુક્રમણિકામાં આ કાઢીને જોજો. આ સિવાયના તો બીજા ઘણા બધા પ્લેલિસ્ટ મેં બનાવેલા છે. મારા રેતી ચિત્રો સિવાયનું પણ મારું કેટલુંક સર્જન એમાં રહેલું છે, એનું નામ પણ રેતી ચિત્ર સિવાયનું મારું સર્જન એવું છે, એ પણ તમે જોજો. તો આ બારે બાર પ્લેલિસ્ટ મારા છે, તમે નિરાતે જોજો. ગમે તો એમાં નીચે કોમેન્ટ્સ લખજો, તો મારો ઉત્સાહ બમણો થશે. તો આ ત્રીજું પત્તું નીકળ્યું, 3. અને હવે આ છેલ્લી વખત, આવું 4 વખત કરવાનું છે. હવે છેલ્લી વખત ફરી ડાબું જમણું, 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 ડાબું જમણું.
આવી રીતે કર્યા કરવાનું છે. તમે જોઈ શકો છો ને કે છે તો આ જાદુ બહુ લાંબુ, પણ આવશે તમને મજા. મને પણ આ જાદુ કરવાની મજા જ આવે છે, એમ તમને પણ મજા આવશે. ફરી પાછું આપણી ડાબી બાજુનું જ ઉપાડવાનું છે. જમણી બાજુના પત્તા તો બધા એમને એમ રાખવાના છે, પણ ડાબી બાજુના પત્તા બાટ્યા કરવાના છે. ત્યાં સુધી બાટવાના કે જ્યાં સુધી એક પત્તું ન રહે ત્યાં સુધી. પહેલાં ડાબી બાજુ મૂકવાનું, પછી જમણી બાજુ મૂકવાનું. પણ આ પત્તા આડાઅવળા ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવું, નહીંતર આ જાદુ નહીં બને, આડાઅવળા થઈ જશે તો. ધીમે ધીમે પત્તા ઓછા ઓછા થતા જાય છે. હમણાં એક જ પત્તું રહેશે. જો, એક જ રહ્યું. તો આમ હવે આ એક પત્તાનું આપણે કામ નથી, આ બધા પત્તા મૂકી દઈએ. આપણે માત્ર આ ચાર પત્તાનું કામ છે. તો આ ચાર પત્તા આપણને મળ્યા. તો આની ઉપર હું જાદુ કરું, ટીક મારું, જાદુ મંતર છું મંતર, ભરેલું મંતર, ખાલી મંતર, ચારેય પત્તા એક સરખા થઈ જાજો. તો હવે આ ચારેય પત્તા હું ખોલું છું. જો, ચારે ચાર દશા થઈ ગયા ને. <laughs> આ જાદુ આપણે આટલા બધા પત્તાને બાટ્યા, આટલા બધા ચાર ચાર આમ સામ સામા ડાબું જમણું ડાબું જમણું કરીને વેચ્યા, અને છતાં પણ છેલ્લે આપણને આ ચાર પત્તા મળ્યા. તો કેવું લાગ્યું આ જાદુ? તો તમે પણ તમારા બાળકોની પાસે આ જાદુ કરજો અને એ લોકોને રમાડજો, સૌને મજા આવશે. અને મેં કહ્યું એ વાત ભૂલતા નહીં, મારા પ્લેલિસ્ટમાં જઈને આ બધા વીડિયો જોજો. સમજાઈ ગયું? કુલ 12 પ્લેલિસ્ટ છે, બધા જ પ્લેલિસ્ટ જોજો નિરાતે અને કોમેન્ટ્સ કરવી ભૂલતા નહીં. તો આવજો, ફરી નવા જાદુ સાથે મળશું.